આજે આપણે કઈ થીમ ચાલુ થઈ છે? ઋતુઓ. સરસ. અત્યારે કઈ ઋતુ ચાલે છે? શિયાળો ચાલે છે. કઈ ઋતુ ચાલે છે? સરસ. તો આજે હું તમને છે ને ઋતુઓ વિશે સમજાવીશ હો. કેટલી ઋતુ હોય? ત્રણ. સરસ, વેરી ગુડ. ત્રણ ઋતુ હોય ને? શિયાળો, બોલો બધાય, ઉનાળો અને ચોમાસું. સરસ. અત્યારે આપણે શિયાળો ચાલે છે ને? શિયાળામાં શું હોય? ઠંડી હોય ને અત્યારે? સરસ. શિયાળામાં ઠંડી હોય, પછી ઉનાળામાં શું હોય? ગરમી હોય, તડકો હોય. સરસ. પછી ઉનાળા પછી કઈ ઋતુ આવે? ચોમાસું. Very good. ચોમાસામાં શું હોય? વરસાદ. બહુ વરસાદ આવે ને? સરસ. સમજાઈ ગયું ને તમને બધાને ઋતુઓ વિશે? કેટલી ઋતુ થઈ? ત્રણ થઈ. કેટલી? શિયાળો, ઉનાળો અને ચોમાસું. બોલો તો બધાય. સરસ. શિયાળો, ઉનાળો અને ચોમાસું. Very good.